નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આજે છે 3 જાન્યુઆરી 2025. 3 જાન્યુઆરી એટલે International Mind Body Wellness Day. Mind body wellness એટલે સાદા શબ્દોમાં જો એનું આપણે ભાષાંતર કરીએ ગુજરાતીમાં તો મન, મસ્તિષ્ક, મગજ અને શરીર તેની જે સ્વસ્થ એક જે સ્થિતિ હોય છે. તો સ્વસ્થ સ્થિતિ ક્યારે આવે આપણા શરીરની, આપણા મગજની? ત્યારે આવે જ્યારે એક હાર્મની, એક સંતુલન કેળવાયેલું હોય. આપણું મન મસ્તિષ્ક જે છે, મગજ એટલે કે માનસિક આરોગ્ય, જે માનસિક સ્વાસ્થ્ય છે તેની સાથે સાથે આપણું શારીરિક સ્વાસ્થ્ય, તો આ બંને વચ્ચે કેવી રીતના તાલમેલ સાધવાનો છે એના ઉપર આજનો જે દિવસ છે તેની આજના દિવસની મહત્તા એ આધારિત છે. અને માઇન્ડ બોડી વેલનેસ માટે આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એમ તો અત્યારના સમયમાં ઘણા બધા સંશોધનો એવા થયા છે વિજ્ઞાનમાં કે જેના કારણે આપણું જે શરીર છે, આપણું જે મન છે તેને આપણે નિયંત્રણમાં રાખી શકીએ, સ્વસ્થ રાખી શકીએ. પરંતુ તેમ છતાં ક્યાંક આપણે સતત એવા પડકારોનો સામનો આપણા રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. આપણી દિનચર્યા બહુ જ વ્યસ્ત થઈ ગઈ છે, આપણી જે જીવનશૈલી છે તે એટલી હદે આધુનિક થઈ ગઈ છે કે ઘણી વખત એવું પણ હોય છે કે આપણી પાસે વિકલ્પો ઘણા બધા છે, પરંતુ તેમ છતાં આપણી પાસે એ સમજણ નથી કે આપણે શું એવું કરવું જોઈએ, કઈ એવી પ્રવૃત્તિ કરવી જોઈએ કે જેનાથી આપણું માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય બંને સચવાયેલા રહે અને બંને જળવાયેલા રહે. અને એટલા જ માટે આજના દિવસની ડે સ્પેશિયલમાં આજે આ ખાસ ચર્ચા આપણે ગોઠવી છે કે જેથી આપણે સમજી શકીએ કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચેનો તાલમેલ, એ અનુકૂલન હોવું એ કેટલું અગત્યનું છે, કેટલું જરૂરી છે. જો આપણું શરીર સ્વસ્થ રહે તો જ આપણું મન સ્વસ્થ રહેશે. અને ઘણીવાર એવું પણ થતું હોય છે કે જો મન સ્વસ્થ નહીં હોય, બહારથી ભલે તમે ગમે એટલા ખુશખુશાલ, સારા મિજાજના, તમે એકદમ હસમુખા દેખાતા હોવ, પરંતુ અંદરથી કોઈક તમને એવી લાગણીઓ કોરી ખાતી હોય, તમને એકલતાથી તમે પીડાતા હોવ, અંદર કોઈક તમારા જીવનમાં મુશ્કેલીઓથી ઘેરાયેલા હોવ, જેના કારણે તમારું જે માનસિક સ્વાસ્થ્ય છે તેનું સમતોલન જો બગડેલું હશે તો તમારા શારીરિક સ્વાસ્થ્ય પર તેની અસર પડશે, પડશે અને પડશે જ. અને એટલા જ માટે આજે ખાસ એ જ સમજવાનું છે કે ખાસ તો યોગ, કેમ કે ઘણા સમયથી યોગ તરફ આપણે જ્યારે વળ્યા છીએ ત્યારે યોગ આપણા માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય બંનેને કેવી રીતે ફાયદો કરે છે એ સમજવાનું છે. અને બીજું તો એ સમજવાનું છે કે જ્યારે ઘણી વખત એવું થતું હોય છે કે સમસ્યાઓથી આપણે ઘેરાયેલા હોઈએ અને ક્યારેય કોઈ રસ્તો સૂઝતો નથી હોતો. ક્યારેય એવું થતું હોય છે કે કોઈ પણ માનસિક સ્વાસ્થ્યમાં જ્યારે આપણું જે ડિપ્રેશન સહિતની જે માનસિક બીમારીઓ છે તે જ્યારે ઇમ્પેક્ટ પાડે છે આપણી ઉપર, તે જ્યારે અસર કરે છે, તો એમાંથી બહાર નીકળવું કેવી રીતે, કેવી રીતે આપણે જે મગજ છે, આપણું જે મન છે તેને આપણે સ્વસ્થ રાખી શકીએ અને કેવી રીતે આપણે માનસિક સ્વાસ્થ્યથી ઘેરાયેલા હોઈએ, માનસિક સ્વાસ્થ્યની જે ચિંતાઓ આપણને સતાવતી હોય છે એ ચિંતાઓનું નિરાકરણ આખરે શું નીકળી શકે, તો એ સમજવાનું છે કે જીવનમાં મુશ્કેલીઓનો જે સામનો આપણે કરીએ છીએ કેવી રીતના આપણી ઉપર, આપણા વ્યક્તિત્વ ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર એ હાવી ન થાય એ મુશ્કેલીઓ, એ બધી બાબતો આવરી લેતી આજની ચર્ચા. અને વધુ સમય ન લેતા જે બે મહેમાનો મારી સાથે જોડાયા છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. સૌથી પહેલાં હું પરિચય આપવા માંગીશ ડૉક્ટર NIRJA SUKALA. પોતે ખૂબ જ ખ્યાતનામ યોગાચાર્ય છે અને યોગનો જે પ્રચાર પ્રસાર આપણા રાજ્યમાં કરવાનો થાય છે એના માટે ખૂબ જ લાંબા સમયથી તેઓ કાર્યરત છે. નીરજાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ધન્યવાદ.
અને આપણી સાથે જોડાયા છે JIGAR PANCHAL. જીગરભાઈ પોતે મોટિવેશનલ સ્પીકર છે અને જેમ મેં આપને જણાવ્યું તેમ કે જ્યારે મન જે છે સમસ્યાઓથી ઘેરાયેલું હોય એ વખતે કેવી રીતે સંતુલન જાળવીશું, કેવી રીતે એક પ્રકારે સ્વસ્થ ચિત્ત હોય કે જેનાથી આપણું જે શારીરિક સ્વાસ્થ્ય છે એ બગડે નહીં, તો એ બધી બાબતોનું આપણે માર્ગદર્શન મેળવવાનું છે જીગરભાઈ પાસેથી. જીગરભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
બિલકુલ. પહેલો સવાલ નીરજાબેન આપને કરવો છે, કેમ કે International Mind Body Wellness Day, હવે માઇન્ડ પણ આવી ગયું અને બોડી પણ આવી ગઈ, અને જે પ્રકારે આપણે યોગ વિશે વાત કરતા હોઈએ છીએ તો યોગ આપણને કેવી રીતના ફાયદારૂપ થાય છે, કેવી રીતના આપણને મદદરૂપ થાય છે જ્યારે શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય બંને વચ્ચે સંતુલન જ્યારે જાળવવાનું છે ત્યારે કેવી રીતના યોગાસનથી આપણને મદદરૂપ થઈ શકે?
नमस्ते, आपका खूब खूब धन्यवाद इस सवाल के लिए और इस दिन की उजवणी के लिए। आज जो ये समाज में जो परेशानियां हैं, जो भी मुश्किलें हैं, साइकोसोमैटिक डिसीजेज हैं, वो बहुत इतनी बढ़ गई हैं, जिसके चलते ये दिन आप जो डिस्कशन कर रही है बहुत ज़रूरी है। सबसे पहले तो आपको खूब खूब धन्यवाद इस दिन के लिए।
જી જી
माइंड और बॉडी जब दो बात आती है तो देखिए, शरीर और मन एक दूसरे से जुड़े हुए। हमको लगता है कि शरीर कुछ और है, मन कुछ और है। मन एक अवस्था है और अगर मन स्वस्थ है तो शरीर स्वस्थ है, और या यूं कहें कि शरीर स्वस्थ है तो ही मन स्वस्थ है। जैसे आपने कहा कि शरीर को स्वस्थ रखने के लिए आप बहुत सारी एक्टिविटी करते हैं, लेकिन मन को स्वस्थ रखने के लिए आप क्या करते हैं, किस तरीके से आगे बढ़ते हैं, ये जानना बहुत जरूरी है।
जब हम बात करते हैं योग की, तो योग 8 अंग दिए हैं महर्षि पतंजलि ने। योग आज की वस्तु नहीं है, योग कई वर्षों पुरानी वस्तु है। यानी योग को हमारे ऋषि मुनियों की परंपरा कह सकते हो। तो जब हम परंपरा की बात करते हैं तो उनको ऑलरेडी उनको मालूम है कि शरीर में मन भी है, बुद्धि भी है, चित्त भी है, अहंकार भी है। इन सारी चीजों को 8 अंगों से कैसे ठीक किया जा सकता है, ये एक विद्या उन्होंने हमें दी है। तो जब शरीर आपका अगर थोड़ा भी मुश्किल में है और मन अपने आप ही मुश्किल में आ जाता है, कि जैसे एक एग्जाम्पल के तौर पे लेते हैं कि आपके शरीर में फीवर आ गया है, आपसे कहा जा रहा है कि नहीं ऑफिस जाना ही है, काम करना ही है, तो आपका मन हमेशा खराब रहेगा पूरे दिन, क्योंकि फीवर, शरीर दुख में है तो मन अपने आप दुख में आ जाएगा। दूसरा एक एग्जाम्पल लेते हैं कि अगर आपको मन से तकलीफ है, कि जैसे आपको किसी ने कुछ कह दिया और मन आपका बहुत परेशान है और फिर भी आपको कहा जा रहा है कि आप जॉब करने जाइए, तो आपका शरीर काम नहीं करेगा। तो कहते हैं कि शरीर और मन दोनों के बीच जो मेल कराए वो योग है, क्योंकि आसन से शरीर और प्राणायाम से मन, ध्यान से मन, प्राणायाम से प्राण, यानी शरीर मन और आत्मा तीनों को मेल कराए तभी योग होता है। योग जब आप करते हो तो आप पूरे शरीर को, जितने भी उसमें तत्व हैं, 5 तत्व हैं, 5 महाभूत हैं, जितने भी अंग हैं, जितनी भी मन है, बुद्धि है, अहंकार है, तो अष्टांग योग के द्वारा जो कि महर्षि पतंजलि ने दिया है, योग की बहुत इंपॉर्टेंट रोल है, उसके द्वारा आप ठीक कर सकते हो। देखिए जो समाज है वहां पे शरीर और मन का संतुलन बिगड़ गया है, इसलिए मैंने एक शब्द यूज किया साइकोसोमैटिक डिसीज। अब जितनी भी बीमारियां लो, अब चाहे मानसिक लो या शारीरिक लो, जैसे डायबिटीज ले लो या थायराइड ले लो, जितनी भी बीमारियां हैं वो पहले मन पे डिस्टर्ब करती हैं, पहले मन परेशान होता है, फिर शरीर पे आती हैं। साइको पहले मन से डिस्टर्बेंस, फिर सोमैटिक यानी बॉडी के अंदर वो बीमारी पैदा हो जाती है। तो साइकोसोमैटिक 95% से ज्यादा जो बीमारियां हैं आज समाज में साइकोसोमैटिक हैं, और इनको ठीक करने के लिए आपका मन और शरीर दोनों को ठीक करने के लिए, बीमारियों को दूर करने के लिए योग बहुत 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 इंपॉर्टेंट रोल प्ले करता है। दो चीजें ऐड करेंगे इसमें कि जैसे पहले 21 जून को योग दिवस मनाया जा रहा था तो लोग सिर्फ शरीर की बात कर रहे थे, आसन की। अभी गवर्नमेंट ने कहा कि नहीं, आपको अभी ध्यान दिवस भी मनाना है, तो 21 दिसंबर को ध्यान दिवस। तो शरीर और मन दोनों की क्रियाओं करने के लिए सरकार कार्यरत है, तो योग बहुत जरूरी चीज है।
बिल्कुल। NIRJA जी, आपसे ही पूछूंगी आगे कि जो लोग जो है योग जो हर रोज करते हैं उनको तो पता ही होगा कि क्या कैसे करती है ये चीजें। जो लोग पहली बार योग करना चाहते हैं काफी गलतियां भी कर बैठते हैं कभी कभी, तो क्या ऐसी कॉमन गलतियां कुछ आपके ध्यान में आई है जो आप बताना चाहोगे कि क्या नहीं करना चाहिए? जैसे कभी कभी ये भी रहता है कि समय नहीं मिल पाता है उनको, तो कभी शाम को कर लिया या फिर जैसे ऑड इवन टाइमिंग्स रहते हैं, तो क्या सुबह उठ के करे तो ही ज्यादा फायदेमंद रहेगा?
जी जी जी।
गलतियों की बात तो एक सबसे बड़ी जो गलती है कि हम YouTube या गूगल से योग करते हैं। एक ही गलती है। YouTube या गूगल क्या होता है कि कोई भी झूठा नहीं है, कोई गलत नहीं बोल रहा है। जैसे अगर मैं YouTube पे कोई वीडियो रख रही हूँ तो मैं ओवरऑल पर्सपेक्टिव में रख रही हूँ। अब आपने वो चीज़ को देखी, आपको उसका ज्ञान नहीं है और आप कर रहे हो, तो वो कहीं ना कहीं कुछ गलत इफेक्ट दे सकती है। एग्जाम्पल के तौर पे अगर आपको हाइपरटेंशन है यानी हाई बीपी की समस्या है और आप लगातार कपालभाति या भस्त्रिका कर लेते हो तो आपको बीपी और बढ़ सकता है। तो मैं तो बता रही हूँ यूट्यूब पे कि भस्त्रिका करने से आपको ये ठीक होता है, ये ठीक होता है, लेकिन आपको ये भी जानना है कि अगर आपको हाई बीपी है तो नहीं करना चाहिए। तो एक ही गलती है कि आप यूट्यूब पे ऐसे पर्सन को सिलेक्ट करो जो आपके सवाल के जवाब दे सके, तो आप वीडियो से कर सकते हो। दूसरी गलती कोई नहीं है। आप समय की बात करते हैं तो योग मैं हमेशा कहती हूँ करने की चीज नहीं है, ये करने की चीज समझते हैं तभी हम कर नहीं पाते। योग जीवन जीने की पद्धति है। जैसे अगर मैं आपसे बात करूं कि मैं लोगों को जो सिखाती हूँ कि जैसे मैं अभी गांव में जाती हूँ, ग्राम में विस्तार का डेवलपमेंट कर रही हूँ, तो गांव में जाती हूँ, उनको योग पता ही नहीं है और स्त्रियां कहती है हमारे पास समय नहीं, तो उनको कहते हैं चलो बैठ जाओ 5 मिनट। तो 5 मिनट एक नाक बंद की, एक नाक से श्वास भरी, तो 2 मिनट में आपने एक नाक से श्वास भरी, आपका मन एकदम शांत हो गया। तो उनसे मैंने पूछा क्या आप ये 2 मिनट कर सकते हो? कि हाँ। तो आप 2-2 मिनट के 10 बार सेशन करो, 5-5 मिनट 10 बार सेशन करो। यानी योग को करो नहीं, योग को जियो। लेकिन जो लोग डेडिकेटेड करना चाहते हैं उनके लिए चाहे सुबह करो या शाम, एक चीज का ध्यान रखो कि डेली रूटीन यानी कि एवरी डे आपको वो चीज करनी है। आपने 30 मिनट का है तो 30 मिनट करना पड़ेगा। अगर नहीं करोगे तो सोचने से या एक दिन 2 घंटे कर लोगे, एक दिन आधा घंटा, 4 दिन नहीं किया, उसका कोई फायदा नहीं है, नुकसान ही हो सकता है। तो आप जो भी कार्य करो, जो भी आप 30 मिनट का शेड्यूल करो, तो आइदर मॉर्निंग और इवनिंग डेडिकेटेड अगर कर रहे हो तो आप करते रहो लगातार, छोड़ो मत। जब समय मिले फिर धीरे धीरे एक रूटीन सेट करो। मॉर्निंग सबसे अच्छा होता ही है, ब्रह्म मुहूर्त में ध्यान सबसे अच्छी कार्य है। लेकिन अगर आप नहीं उठ सकते हो तो जब आपको समय है, 9 बजे समय है, 10 बजे समय है, तो आप उस समय को पकड़कर रेगुलरली प्रैक्टिस करो। साथ ही साथ आप किसी योग टीचर को जरूर फॉलो करो, उनसे मिलो और उनसे बात करके ही कोई प्रैक्टिस शुरू करो, क्योंकि आजकल जो योग चल रहा है सिर्फ आसन को योग बनाया जा रहा है, बिल्कुल वैसा नहीं है। बिल्कुल एक्सरसाइज की तरह योग कर रहे हैं।
लेकिन ये पता कैसे चले NIRJA जी, ये कैसे पहचान सकते हैं कि कोई जो व्यक्ति है अगर योग के बारे में कुछ बता रहा है तो वो सही है या गलत है, वो पहचान कैसे करें?
ये तो आपको उनके या तो सर्टिफिकेट देखिए, या आप उनको देख रहे हैं कितनी उनके फैन फॉलोइंग है, कितनी क्लासेस वो ले रहे हैं। इतना तो सब में विटनेस आजकल है ही कि उनको आइडिया लग जाए कि ये फेक है या सही है, या ये क्योंकि बहुत सारे लोग कर रहे हैं अगर समूह में, जैसे अभी गुजरात राज्य योग बोर्ड कर रही है, समूह में योग कराते हैं। मैं स्वयं जाती हूँ गाँव गाँव, अनेकों गांव में जाकर मैं 500 500 400 400 की गैदरिंग इकट्ठी करके योग सिखाती हूँ। तो आपको सामने से आइडिया आ ही जाएगा कि ये सच्चा है झूठा। और थोड़ा सर्टिफिकेशन भी आप देख सकते हो, जब आप ज्वाइन करो तो आप देखो उन्होंने एटलीस्ट कहीं ना कहीं 3 महीने का 4 महीने का टीटीसी कोर्स या 1 ईयर का डिप्लोमा किया हो। ऐसे एक हफ्ते का कोर्स करके, ऑनलाइन कोर्स करके अगर कोई सिखा रहा है तो उनको नॉलेज संभव है कि नहीं होगी।
હમ હમ.
तो इस तरह से आप थोड़ा सा जांच परख करके उनके साथ अभ्यास कर सकते हैं, लेकिन बिना टीचर के अभ्यास करना मतलब थोड़ा सही नहीं है।
અચ્છા. જી. ઓકે. જીગરભાઈ, આપણે માઇન્ડ અને બોડીની વેલનેસ વિશે આજે ચર્ચા કરી રહ્યા છે અને માઇન્ડની વેલનેસ કેવી રીતના આપણને મહેસૂસ થાય, તો ત્યારે જ્યારે આપણી આસપાસ વાતાવરણ એક આખું પોઝિટિવ હોય, જ્યારે આપણને એવું લાગે કે ભલે જીવનમાં મુશ્કેલીઓ હોય, એ જીવનનો એક પ્રકારે કહી શકાય કે નિયમ જ છે અને એ તો બિલકુલ અનિવાર્ય છે અને આવતું જ રહેવાનું છે, તો આ પ્રકારની માનસિકતા, એક પ્રકારે હકારાત્મકતા આપણી અંદર કેવી રીતના આવી શકે?
હમ. પહેલા તો છે ને આ મેન્ટલ હેલ્થ, મેન્ટલ વેલબિંગ, આની પ્રાયોરિટી આપણે નક્કી કરવી પડશે. કેમ કે જ્યારે તાવ આવે ને તો આપણે તરત દવા લેવા જતા રહીએ અને આપણે તાવને મટાડી દઈએ, કઈ બી હેલ્થ પ્રોબ્લેમ હોય. પણ જ્યારે મનને લઈને કંઈક આવું થતું હોય, મેન્ટલ હેલ્થને લઈને કંઈક આવું થતું હોય ને, ત્યારે જ્યારે ડોક્ટરનું નામ આવે ને ત્યારે ભાગીને આપણે કહીએ કે હું ગાંડો છું, મારે દવા લેવા જવાની. તો એ બાબતેથી આપણે ભાગતા હોય ને એ બધી વસ્તુ આપણે છુપાવતા હોઈએ સમાજથી, તો એના માટે ખુલવાની જરૂર છે. આપણને ખબર છે કે આ કોરોના કાળથી આપણે બધા નીકળ્યા અને ત્યારથી લોકોને આઇસોલેટેડ લાઈફ જીવવાની ટેવ પડી ગઈ, એકલતા વાળી લાઈફ જીવવાની જરૂર પડી ગઈ, એક દુખી લાઈફ જીવવાની જરૂર પડી ગઈ, એક ગ્રીપમાં લોકો જીવતા હોય છે. તો આ ટેન્શન, સ્ટ્રેસ ને બધું વધી રહ્યું છે. લોકો હવે ઓફલાઈન કરતા ઓનલાઈન જમાનો થઈ રહ્યો છે, વર્ક ફ્રોમ હોમ વધી રહ્યું છે. તો આવા સમયગાળામાં લોકો એકબીજા સાથે મળતા નથી, વાતો કરતા નથી, આખા ઘરમાં જ બેઠા હોય છે, કામ કરતા હોય છે અને એ પ્રમાણે જે વાતચીત થવી જોઈએ, લાગણીઓનું, વિચારોનું જે આદાન પ્રદાન થવું જોઈએ એ થતું નથી. એના લીધે એમની ઉપર, પોતાની ઉપર, એમના મગજ ઉપર, એમના શરીર ઉપર, કેમ કે શરીરની પણ એક્સરસાઇઝ ના થાય, ઓનલાઈન વર્ક હોય, શરીર ક્યારે ઊભા ના થાય, પાણી પીવાનું બી આખો દિવસ ભૂલી જતા હોય છે. આ બધી વસ્તુ થવાના લીધે શરીર અને મનનું જે હેલ્થનું છે એ લેવલ ઘટતું હોય છે અને આ લેવલ ઘટવાથી એ લોકોને ટેન્શન, સ્ટ્રેસ ફીલ થતું હોય છે.
અચ્છા, એટલે જીગરભાઈ પણ બિલકુલ બિલકુલ, એટલે આપે જેમ જણાવ્યું એમ લોકો સૌથી પહેલા તો જ્યારે કદાચ કોઈ માનસિક બીમારીથી પીડાતું પણ હોય અને લક્ષણો પણ કદાચ દેખાતા હોય, પણ તેમ છતાં સ્વીકારતા નથી લોકો. તો હવે જો કોઈ સ્વીકારે જ નહીં તો પછી એનું નિરાકરણ કેવી રીતના આવી શકે? હવે એવા લોકોને આપણે શું કહેવું જોઈએ?
હા, હવે છે ને એના માટે આપણે પોતે જાગૃત થવાની જરૂર છે. એમાં આપણે જોતું રહેવાનું છે કે આપણી આસપાસ જે લોકો છે એમના વર્તનમાં બદલાવ આવ્યો છે, એમને રાતે ઊંઘ નથી આવતી, એમની ક્યાંય હેલ્થમાં એવી કોઈ ખરાબી છે કે રિપોર્ટમાં કંઈ આવતું નથી પણ હેલ્થ ખરાબ રહે છે, એમના બિહેવિયરમાં ગુસ્સો વધી ગયો છે, એકલતા વધી રહી છે, દુઃખ વધી રહ્યું છે, નિરાશા વધી રહ્યું છે, તો આપણે આપણી આજુબાજુના લોકોમાં શોધવું પડશે અને એમની આપણે હેલ્પ કરવી પડશે. કેમ કે આવું આપણે જો બધા વિચારીશું તો આખી દુનિયામાં હેપીનેસ વધશે, ખુશી વધશે, હેલ્થ વધશે. અને આના માટે એક બીજી વસ્તુ પણ મારે એ કહેવી હતી કે આમાં અવેરનેસ કેમ્પ ચલાવવાની જરૂર છે. દર વર્ષે એક અવેરનેસ કેમ્પ હોય જેની અંદર લોકો આવીને એમની પ્રાઇવેસી સચવાય એ રીતે એમના હેલ્થની વાત આપણને પર્સનલી કરી શકે, મેન્ટલ હેલ્થની વાત કરી શકે. તો એના મોટા મોટા પ્રોગ્રામ, એના હેલ્થ મોટા મોટા હેલ્થ કેમ્પ ચલાવવા જોઈએ. જેમ ડાયાબિટીસના આપણે કેમ્પ ચલાવીએ છીએ, બ્લડ પ્રેશરના કેમ્પ ચલાવીએ છીએ, બ્લડ ડોનેશન માટેના આપણે કેમ્પ ચલાવીએ, તો મેન્ટલ હેલ્થ માટે કેમ ના ચલાવી શકીએ?
જી.
સાથે સાથે જે કંપનીઓ એમના જે એમ્પ્લોય કામ કરે છે, તો એક ડિપાર્ટમેન્ટ એવો હોવો જોઈએ, એક વ્યક્તિ એમાં એવો હોવો જોઈએ જે એમના મેન્ટલ હેલ્થનું ધ્યાન રાખે, જે એમને રેગ્યુલર એમનું કાઉન્સેલિંગ, થેરેપી સેશન આ બધું કરી શકે, જેથી જે કંપની છે એ કંપનીમાં પણ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ ડેવલપ થઈ શકે. તો આ એક જાણવું છે. સાથે સાથે જે મોટી મોટી સંસ્થાઓ છે, મંદિરો છે, તો આ લોક સોસાયટી છે, તો સોસાયટીમાં પણ, મંદિરોમાં પણ આવી રીતના કેમ્પો જો ચલાવવામાં આવે અને આને પ્રાયોરિટી આપવામાં આવે, તો આ મેન્ટલ હેલ્થને આપણે સારો એવો ન્યાય આપી શકીશું. અને જો હેલ્થ સારી રહેશે તો આપણું બોડી પણ સારું રહેશે, આપણું જીવન પણ સારું રહેશે અને આપણે પ્રગતિ કરી શકીશું.
બિલકુલ, ચોક્કસપણે. પણ જીગરભાઈ, જીવન જે છે એ જીવન તો પડકારોથી ભરેલું છે અને ઘણી વખત એવું પણ થતું હોય કે એક દિવસ કોઈનો સારો જાય અને એના પછી બાકીના 3-4 દિવસ બહુ જ ખરાબ જતા હોય. તો ઘણીવાર કેવું થતું હોય કે કોઈ વ્યક્તિ, ઘણીવાર આ વારસાગત પણ ઘણા સંશોધનોમાં જોવા મળ્યું છે કે જો એના પરિવારની અંદર દરેક વ્યક્તિ એવો હોય કે જે આમ કહેવાય ને, એક જિંદા દિલ જે એક શબ્દ છે ને, એની જેવો કે ભાઈ થયા કરે, એમાં શું છે, એટલે એ સાવ લાઇટલી લે, એ પ્રકારનું જો માનસિકતા દરેક લોકોમાં હોય તો એ વ્યક્તિની અંદર એ હશે.
સાચી વાત હોય છે.
પણ તેમ છતાં ઘણીવાર એવું પણ થતું હોય છે કે સાવ નાની અમથી બાબતોમાં હતાશ થઈ જાય, સાવ નાની અમથી બાબતોમાં એ નિરાશા તેને ઘેરી વળે.
હા,
ત્યારે આપ કેવી રીતના મોટિવેટ કરો છો? આપના ધ્યાનમાં એવો કોઈ વ્યક્તિ આવ્યો હોય કે જે સતત એમ જ કહેતો હોય કે મારા જીવનમાં ક્યારેય કંઈ સારું થતું જ નથી, તો પછી આપ શું કહેશો એને જીગરભાઈ?
ગીતામાં છે ને એક મસ્ત વાક્ય કૃષ્ણ ભગવાને કીધું હતું, અને આ ઘણી બધી દિવાલો પર પણ લખેલું હોય છે કે સમય ગમે તેવો હોય, તકલીફ ગમે તેવી હોય, એક સમય એવો આવશે કે એ સમય પણ નીકળી જશે. એટલે ખરાબ સમય બી આવ્યો છે કે ખરાબ વસ્તુ પણ આવી છે, ખરાબ ઘટના બી બની છે, તો આ સમય પણ નીકળી જવાની, આ મુશ્કેલી પણ નીકળી જવાની છે. અને આમાં આપણે પોતે પણ જાગૃત થવું પડશે, પોતાની હેલ્થનું ધ્યાન પોતે જ રાખવું પડશે. આમાં કોઈ આપણને હેલ્પ નહીં કરી શકે, કેમ કે આ બાબત એવી છે ને કે બહાર દેખાશે નહીં જલ્દી, લોકોને ખબર નહીં પડે. તાવ આવ્યો હશે, ક્યાંક વાગ્યું હશે તો લોહી નીકળતો હશે, કોઈને ખબર પડશે કે આ થોડો લંગડાતો ચાલે છે. પણ આ મેન્ટલ હેલ્થ એવી વસ્તુ છે જે કોઈને દેખાતી નથી. આમાં પોતાની સેલ્ફ કેર પણ એટલી મહત્વની છે. તો જ્યારે પણ આપણને એવું લાગે, હું એ લોકોને કહેવા માંગીશ જે લોકો આનાથી પીડાતા હોય, અને કોઈને કહી ના શકતા હોય. તો જ્યારે પણ આવું કંઈ લાગે તો આપણે પોતાની કેર કરવાની છે. ખાસ કરીને પહેલી જે વસ્તુ છે કે સોશિયલ લાઈફ થઈ ગઈ છે, મોબાઈલનો ઉપયોગ રાતે વધી રહ્યો છે, લોકો રાતે મોડા સુધી મોબાઈલ કરતા હોય, સ્ક્રીનિંગ ટાઈમ વધી રહ્યો છે, એનાથી સીધી ઇફેક્ટ એમના ઊંઘ ઉપર પડે છે, સ્લીપ ઉપર પડે છે અને ઊંઘથી સીધો એમનો જે મૂડ છે, એમના ઇમોશન છે એ ડિસ્ટર્બ થાય છે. જો પૂરતી ઊંઘ લેવામાં નહીં આવે, ટાઈમસર રાતની ઊંઘ લેવામાં નહીં આવે, તો એમના ઇમોશન અને મૂડ એટલા બધા ડિસ્ટર્બ થશે, ગુસ્સો વધશે, હેલ્થ એમની ગેસ, એસિડિટી એવા બધા પ્રોબ્લેમ વધવા લાગશે. તો એક કંઈ પણ કરો, રાતે પૂરતી ઊંઘ લો. બીજું સાત્વિક જે આહાર છે એને આપણે લઈએ. અત્યારે જંક ફૂડ વધી રહ્યું છે, ફાસ્ટ ફૂડ વધી રહ્યું છે, તો આ જે ફૂડ છે એ ડાયજેસ્ટ થવામાં પ્રોબ્લેમ થાય છે, ગેસ એસિડિટીના પ્રોબ્લેમ થઈ જાય છે. તો સાત્વિક ફૂડ લઈએ તો એનાથી પણ આપણું જે વર્તન છે, આપણા બિહેવિયર છે, આપણા જે વિચારો છે એ સ્થિર બનતા હોય છે. કેમ કે કહેવાય છે ને કે જેવો અન્ન તેવો ઓડકાર, જેવો આપણે અંદર આપણે નાખીશું, જેવો અન્ન નાખીશું એવા જ આપણા વિચાર હશે, એવું જ આપણું વર્તન હશે. તો એ પણ જરૂરી છે. સાથે સાથે જ્યારે પણ એવું લાગે કે મારી મેન્ટલ હેલ્થ ડાઉન જઈ રહી છે, મને સેડનેસ ફીલ થઈ રહી છે, એકલતા ફીલ થઈ રહી છે, ત્યારે કોઈ ફેવરેટ મૂવી લગાવી દો, કોઈ મ્યુઝિક લગાવીને એક ગીત આપણે ગાઈ લઈએ, કોઈ સારું પોઝિટિવ મોટિવેશનલ ગીત સાંભળી લઈએ, કોઈ મૂવી જોઈ લઈએ. સાથે સાથે કોઈ આપણે એવું હળવું ડાન્સ છે, મેડમે જેમ વાત કરી યોગા, સૂર્ય નમસ્કાર, આ બધું કરવાથી એક એન્ડોર્ફિન નામનો કેમિકલ આપણી અંદર રિલીઝ થાય છે, જે કહેવાય છે ને કે એસિડિટી, જેમ આપણે પેટમાં એસિડિટી થાય તો પેટના ડાયજેશનને કેવી રીતના ખરાબ કરી દે છે, એવી રીતના આપણા જે બ્રેન છે એમાં ડોપોમાઇન, એન્ડોર્ફિન, સેરોટિન આવા કેમિકલ, જે પોઝિટિવ કેમિકલ કહેવાય છે, એની કમીના લીધે એક એસિડ ઊભું થાય છે જેને આપણે કોર્ટિસોલ કહેવાય છે. એ એસિડથી આપણે ટેન્શન, સ્ટ્રેસ, સેડનેસ આપણે ફીલ કરતા હોઈએ છીએ અને એ ફીલ ના થાય એના માટે happy hormones, happy chemical develop કરવા જરૂરી છે, જે પોતાને ખુશ રાખીને, પોતાને કેર કરીને આપણે કરી શકીએ છીએ અને એક સારા મૂડમાં આપણે રહી શકીએ છીએ.
બિલકુલ, ઓકે. કાર્યક્રમ આમ તો એન્ડ તરફ છે, પણ તેમ છતાં આપણે નીરજાજી, आपको बस एक लास्ट ये क्वेश्चन पूछना चाहूंगी कि योग और ध्यान, आपने जैसे बताया कि योग दिन हम 21 जून को मनाते हैं, ध्यान दिवस जो है 21 दिसंबर को मनाते हैं, योग और ध्यान के बीच में क्या फर्क है और इंसान जो है योग और ध्यान दोनों का ही फायदा कैसे उठा सकता
हाँ, बिल्कुल सही आपने सवाल पूछा है। पहले सरकार ने कहा कि योग दिवस मनाएंगे। लोगों ने योग को सिर्फ आसन दिवस बना दिया। यानी योग एक छतरी है और उसके अंदर ध्यान आता है। यानी योग शब्द अपने आप में एक ऐसा शब्द है जहाँ पे आसन, प्राणायाम, प्रत्याहार, यम, नियम, ध्यान, धारणा सब कुछ आ जाता है। लेकिन योग के दिन सिर्फ सूर्य नमस्कार करके लोग काम खत्म कर रहे थे।
है?
फिर धीरे धीरे सरकार ने कहा कि अब ध्यान तो कोई करता ही नहीं है, सब तो साथ में कहा कि आप लोग आसन के साथ ध्यान भी करो, ध्यान भी करो। तो आसन, यम नियम आसन, प्राणायाम, प्रत्याहार, धारणा, ध्यान और समाधि, ये 8 अंग हैं जो योग के हैं।
इसको अष्टांग योग कहते हैं। योग का अर्थ है जुड़ना, आपका आत्मा परमात्मा से जुड़ना, आपका अपने आप से जो एक जुड़ाव है, मन शरीर का जुड़ाव, जो आज हम बात कर रहे हैं मन और शरीर की, तो योग एक ऐसा शब्द है जिसके अंदर ध्यान आता है, यानी ध्यान भी योग ही है, सूर्य नमस्कार भी योग ही है, कोई भी आसन भी योग है।
मतलब ध्यान को उसका भाग ही गिने कि योग का हिस्सा ही है, लेकिन
कोई भी, बिल्कुल इसका हिस्सा ही है। जी।
योगासन को छोड़ के जो दूसरी प्रक्रिया है, क्या उसको ध्यान गिन सकते हैं?
नहीं, ध्यान का अर्थ है आप आंख बंद करके एकाग्र हो जाओ। ध्यान का अर्थ है कि जैसे हम कहते हैं ना, हमारी दादी नानी कहती थी ना, देखना गिरना नहीं, ध्यान से चलना। कोई भी चीज के पीछे ध्यान, अटेंशन देना। तो आप जब श्वास पे अटेंशन देते हो तो आपके मन को शांत चित्त करते हो। जैसे अभी एंडोर्फिन और सेरोटोनिन की बात करी, तो ध्यान से आपके मन के सारे जितने स्टेटाज हैं, जितने बीटा थीटा गामा वेव्स हैं, ये शांत होती हैं। तो ध्यान का अर्थ ही है कि आप आंख बंद करके, पहले जब आपको कुछ नहीं आता है तो आंख बंद करोगे तो विचार आएंगे, तो आप आंख बंद करके भी ध्यान नहीं कर सकते हो, लेकिन आप एक state में पहुंचो, शांत हो जाओ, इसको ही ध्यान कहा गया है।
Okay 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 Jigarbhai, last question. માણસ જ્યારે પોતાની જાત પરનો વિશ્વાસ ગુમાવી બેસે, ક્યારેક એવા સંજોગોમાં મુકાતો હોય, એટલી હદે નકારાત્મક થઈ જાય કે એને પોતાની જાત પ્રત્યે જ ધિક્કાર ઊભો થવા માંડે, ત્યારે શું કરવું જીગરભાઈ?
તો સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, લોકો શું કહેશે, શું જોશે, શું કરશે, એના વિચારમાં આપણે પોતાનું જ ગળું દબા દેતા હોય છે.
એટલે પોતાની જાતને કેવી રીતે ભરોસો અપાવવો કે આ જે મુશ્કેલી મારી સામે છે એનો હું સોલ્યુશન કાઢી શકીશ?
તો પાસ્ટમાં જોવાનું કે પાસ્ટમાં આવી મુસીબત આવી છે તો મેં કેવી રીતે આમાંથી હું બહાર આવ્યો છું, મારામાં કઈ સ્કિલ છે એનું લિસ્ટ બનાવવાનું, મને કોણ કોણ સપોર્ટ કરી શકે છે, મારી સાથે કોણ કોણ છે એનું લિસ્ટ બનાવવાનું, કયા કયા સોર્સિસ છે અને આ સમસ્યાથી બહાર નીકળવા માટે કયા કયા સોલ્યુશન અવેલેબલ છે જે હું કરી શકીશ, અને લોકોને શેર કરવાનું. કેમ કે ઘણી વખત લોકોને શેર કરે તો લોકો પાસેથી સારા એવા સજેશન અને સપોર્ટ મળતા હોય છે, પણ આપણે એ કરતા નથી, તો એ બહુ જરૂરી છે. અને એકલા બેસીને વિચારવાનું કે આમાંથી બહાર નીકળવા માટે શું કરી શકું, અને એક્શન લેવાનું ચાલુ કરવાનું. બેસી રહેવાથી કંઈ નહીં થાય, એક્શન લેવાથી બધું થશે. એક્શન લીધા પછી જો હારી બી જઈશું ને તો એ હારનું પણ દુઃખ નહીં થાય, કેમ કે આપણે એક્શન લઈને હાર્યા છે. પણ એક્શન લીધા વગર જો હાર્યા તો એનું આપણને વધારે દુઃખ થશે.
ઓકે.
આને માટે હું એડ કરું થોડું તો?
હા હા હા.
હા, એકચ્યુઅલી તમને ક્વેશ્ચન શું હતું?
हाँ, એટલે जब इंसान अपने पर का जो एक विश्वास होता है ना, वो विश्वास अगर खो बैठता है तो कैसे कमबैक करेगा?
हाँ, યસ યસ યસ. हाँ हाँ, એટલે जे जो विश्वास है इंसान का, वो कम बैक करने के लिए योग अभ्यास अपनाइए।
हर किसी को, छोटे बच्चे से लेकर जो बच्चा नर्सरी केजी में जाता है, उसको कैसे कौन सी कौन सी क्रियाएं सिखाएं, उस बच्चे को पहले से ही सिखा दें पद्मासन लगाएं, उस बच्चे को पहले से ही सिखा दें स्पाइन को इरेक्ट रखना सिखाएं, उस बच्चे को पहले से। तो योग अभ्यास से, आसन प्राणायाम से, मेडिटेशन से आपकी बॉडी ऑटोमेटिक ये सारी चीजें एक्सेप्ट करती है। जो लोग बड़े हैं जिनको इशू है उनको निकालना है तो यौगिक काउंसलिंग हमने शुरू की है। योगा की जो काउंसलिंग, एक काउंसलिंग फॉर्म है कि जिसे मैं आपको बताऊंगी कि आपके मन में क्या चल रहा है।
ઓકે. હમ
आप छोटी सी कोई क्रिया, जैसे मैं आपको बोलूं कि आप राइट नॉस्ट्रिल बंद कर दो, लेफ्ट नॉस्ट्रिल से ब्रीथ करो, आप कुछ नहीं करो कि आपका मन कैसा है, आप खराब है, आपकी स्टेट क्या है, मैं नहीं पूछूंगी। आपके चेहरे को देखकर मैं बताऊंगी और बोलूंगी लेफ्ट नॉस्ट्रिल से श्वास भरो और छोड़ो। चंद्र नाड़ी एक्टिवेशन कर लोगे तो आपका तुरंत ही जो हेल्थ, जो स्टेट है उसमें से बाहर निकल आओगे। तो जो योगा है वो बहुत हद तक हर किसी को मैं यहाँ से कहना चाहूंगी कि योग अभ्यास को अपनाइए, सच्ची रीत अपनाइए, आसन प्राणायाम के साथ थोड़ी ब्रीदिंग प्रैक्टिसेस करिए, जो प्राणायाम है उन पे ध्यान दीजिए, तो कभी मेंटल हेल्थ के इश्यूज आएंगे ही नहीं, और अगर हैं तो जरूर से ठीक हो जाएंगे।
હમ ઓકે, ધન્યવાદ નીરજાજી અને thank you so much જીગરભાઈ.
અને બીજી એક બે મિનિટની ટેકનિક આપવા માંગુ છું.
જી જી
એક સ્વસૂચન કરવાનું કે હિંમત અને પ્રમાણિકતાથી હું મારા જીવનમાં આગળ વધી રહ્યો છું.
જી,
આ સ્વસૂચન બોલતા રહેશો, આવા પોઝિટિવ સ્વસૂચન બોલતા રહેશો તો અંદરથી મોટિવેશન આવશે અને બધો ડર ને એ બધું છે એ બધું જતું રહેશે અને આપણે હિંમતથી આગળ વધી શકીશું.
ચોક્કસ.
Thank you so much જીગરભાઈ.
Thank you so much જીગરભાઈ.
અફર્મેશન્સની આપે છેલ્લે છેલ્લે વાત કરી દીધી, એટલે પોતાની જાતને જ વારંવાર અમુક વાક્યો બોલીને ભરોસો અપાવો.
અફર્મેશન્સની આપે છેલ્લે છેલ્લે વાત કરી દીધી, એટલે પોતાની જાતને.
Thank you so much જીગરભાઈ અને નીરજાબેન, આપ બંને જોડાયા અને કાર્યક્રમમાં ખૂબ જ સરસ ચર્ચા કરી. તો માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચેના તાલમેલ વિશે આજના કાર્યક્રમમાં આપણે વાત કરી છે દર્શક મિત્રો ડે સ્પેશિયલમાં, અને ખૂબ જ રસપ્રદ આ ચર્ચા રહી અને આશા છે કે તમામ દર્શકો કે જેણે આ કાર્યક્રમ આજનો જોયો છે તેઓ પણ જો પોતાના જીવનમાં કોઈ મુશ્કેલીઓનો, પડકારોનો સામનો કરતા હશે તો ચોક્કસપણે તેમને પણ આશાનું એક કિરણ જરૂરપણે મળ્યું હશે. દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. આવતીકાલે આવી જ કોઈ ચર્ચા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.